નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ કરજણ નિશાળિયા ગામમાં જિલ્લા ભાજપ પ્રમુખ સતીશભાઈ નિશાળિયાની સાનિધ્યમાં સ્નેહ મિલન સમારોહ રાખવામાં આવ્યો હતો. તેમાં ઉપસ્થિત ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, કરજણ તાલુકાના પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ, જિલ્લાના ભાજપના પદાધિકારી, સંગઠનના પદાધિકારી કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
નવયુવાન ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલા આજના સહકાર
જોરદાર તાળીઓથી વધાવીએ.
ધારાસભ્ય એવા શૈલેષભાઈ મહેતા સાહેબનું સ્વાગત કરવા માટે કરજણ તાલુકા પાદરાના લોકપ્રિય ધારાસભ્ય એવા તાળીઓ સાથે આપણે વધાઈએ. અર્પણ કરી સ્વાગત કરે. ભારત માતા કે. લોક લોકપ્રિય ધારાસભ્ય અને બાપુના ગુલામના નામ પાઘડી અને તીરકામઠું અપાઈ જાય પછી તમામ સન્માનિત મહાનુભાવોને વિનંતી.
ઉભા રહો, ઉભા રહો.
જય શ્રી રામ.
શ્રીઓ, સંગઠનના કાર્યકર્તાશ્રીઓ, ચૂંટાયેલા નહીં તો જ્યારે પરિવાર મોટો હોય તો એમાં કોઈક ને કોઈક એવું હોય શકુની જેવા કે આપણને લડાવવા માટે આવે, પણ આપણે દુર્યોધન કે ધૃતરાષ્ટ્ર બનવાનું નથી. આપણે શ્રી કૃષ્ણની રાહે ચાલવાનું છે કે આપણો પરિવાર બચાવવાનો છે ને બીજું મહાભારત થતા અટકાવવાનું છે. આ દેશની જવાબદારી આપણા સૌ કાર્યકર્તા મિત્રો, ભાઈ બહેનોના શિરે છે. કારણ કે અત્યારે આપ સૌ જોઈ રહ્યા છે કે જે રીતે આપણો દેશ એ વિકાસ ક્ષેત્રે, માન સન્માન ક્ષેત્રે જે રીતે આગળ વધી રહ્યો છે, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે રીતે વિકસિત ભારત બનાવવાનું સપનું આપણને બતાવ્યું છે, તો એના માટે આપણે સૌએ સહભાગી થવું પડશે. અને અત્યારે જે રીતે રામરાજ, મોદીજીના રાજમાં જે રીતે રામરાજની સ્થાપના થઈ છે, તો આપણે સૌ આ રામરાજના સાક્ષી બનવાનું છે. કારણ કે બીજો કોઈ રાવણ આવીને એ ફરીથી સીતા માતાનું હરણ કરવા ના જાય, એના માટે આપણે સૌએ લક્ષ્મણ રેખા બનીને ઊભું રહેવાનું છે. આજે જુઓ કે વિશ્વમાં આપણા દેશની નામના
એવા જ નવયુવાન અને ધારાસભ્યમાંથી સૌથી નાની ઉંમરે ધારાસભ્ય બને જેવા પાદરાના ધારાસભ્ય આદરણીય ચૈતન્યસિંહ ઝાલાજી હમણાં જ આપણી વચ્ચેથી આપણને શુભેચ્છાઓ પાઠવીને ગયા છે એવા વાઘોડિયાના ધારાસભ્ય મારા સાથી મિત્ર આદરણીય ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી, એવા જ બરોડા ડેરીના ચેરમેન જેમને મામાના ઉલામના નામથી સમગ્ર જિલ્લો ઓળખે છે એવા આદરણીય દીનુ મામા, એવા જ.
ઉલ્લેખ કર્યો છે એવા આદરણીય ધારાસભ્યશ્રીઓ, સહકારી આગેવાનો, સર્વે મંચસ્થ મહાનુભાવો અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત કરજણ વિધાનસભાના સર્વે આગેવાન, કાર્યકર્તા ભાઈઓ બહેનો તથા સહકારી સૌ કાર્યકર્તાઓ, આ પ્રસંગે આપ સૌ આયોજકોએ અમારું સર્વેનું ફુલારથી અને મોટા ફુલારથી પાછું નાનો ફુલાર નહીં, ભવ્ય સ્વાગત કર્યું. અમે આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છે. અને સાથે સાથે છોટાઉદેપુરના આદિવાસી નૃત્ય મંડળીએ પણ અમારું તીરખામટા સાથે સ્વાગત કર્યું, એમનો પણ આભાર માનું છું. અને આપ બધાનો પણ આભાર માનું કે પાંચ વાગ્યાના એક ધારે હજુ બેઠા છે. કેટલાક લોકોને ભૂખ લાગી એટલે વચ્ચે વચ્ચે ઉઠવા માંડ્યા છે, પણ વિનંતી કરું છું તમે બેસજો, હું બહુ લાંબુ નથી ખેંચવાનો, કારણ કે જે કહેવાનું હતું એ શૈલેષભાઈ ચૈતન્યભાઈએ બહુ વિસ્તૃત આપણને માર્ગદર્શન આપી દીધું છે અને સતીશભાઈએ પણ સંગઠનની સરકારની ઘણી બધી વાતો કરી છે. અને આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે. ભારતીય જનતા
અને છઠ્ઠી વારના સાંસદ, સાતમી વારના સાંસદ મનસુખ કાકા, અમારા મિત્રના વડોદરા જિલ્લાના પ્રમુખ સતીશભાઈ, હમણાં જ ગયા એવા અમારા મિત્ર ધર્મેન્દ્રસિંહ, અમારાથી ખૂબ નાના જેવા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ, દિનુમામા, રાજુભાઈ, દિલુબા, જીબી સોલંકી અને બધા જ સાહેબો કહેવાય, કારણ કે મામા શીખવાડે બધાને સાહેબ કહેવાનું એટલે માથાકૂટ નહીં. જિલ્લાના ત્રણે ત્રણ મંત્રીશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, ડેરીના ડિરેક્ટરો, બેંકના ડિરેક્ટરો.
આજે નિશાળિયા ખાતે વડોદરા જિલ્લાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ, એટલે કે સરકાર, સહકાર અને સંગઠનનો નવ વર્ષ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં અમારા ડભોઈના ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ સોટ્ટાજી, અમારા સાંસદ આદરણીય મનસુખભાઈ વસાવાજી, વાઘોડિયાના ધારાસભ્ય આદરણીય ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાજી, અમારા માજી પ્રમુખ આદરણીય દિલુબાજી, ડેરીના પ્રમુખ દિનુમામા, ઉપપ્રમુખ જીબી સોલંકીજી, બેંકના ચેરમેન રાજુભાઈ, ઉપપ્રમુખ હેમરાજસિંહજી, તેમજ ડેરી અને બેંકના તમામ અમારા ડિરેક્ટરશ્રીઓ તેમજ ચૂંટાયેલા અમારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ મોટી સંખ્યામાં વડોદરા જિલ્લામાંથી સૌ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો પણ હાજર હતા. અને બધાએ જ આજે નવા વર્ષ નિમિત્તે બધાએ શુભકામનાઓ પાઠવી છે કે બધાનું નવું વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય અને નિરોગીમય નીવડે એવી બધાએ બધાને શુભકામનાઓ પાઠવી છે.